નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે યુગઋષિ સાથે ભાવનાત્મક સ્તરે જોડાઓ. નીચેની પંક્તિઓમાં યુગઋષિ જણાવે છે કે તેમને કેવા પરિજનો પ્રિય છે. આ વિચારોને આપણે યુગ ઋષિના આદેશ માનીએ અને તે પ્રમાણે પ્રયત્ન કરીએ. આધ્યાત્મને હંમેશા ઉદારતા, સેવા અને પરમાર્થની કસોટી પર કસ્યું છે અને સ્વાર્થીને ખોટા તથા પરમાર્થીને સાચા કહ્યા. એવા સાચા લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે કે તેઓ મારા હાથમાંની મશાલને સળગતી રાખવામાં પોતાનો સહયોગ આપી શકે, મારા ખંભા ઉપર ભાર હળવો કરવામાં મદદ કરે. એવા જ લોકો મારા પ્રતિનિધિ અથવા વારસદાર બનશે. આ કસોટીમાંથી જે લોકો પસાર થઈ જશે તેમની પાસેથી મને એવી આશા છે કે મિશનનો પ્રકાશ અને પ્રવાહ આગળ વધારવા માટે તેમનો શ્રમ અને સ્નેહ સતત મળતો રહેશે. મારી આશાનું કેન્દ્ર આવા જ લોકો છે. વાતોથી નહીં પણ કામથી જ કોઈની નિષ્ઠા પારખી શકાય છે અને જે નિષ્ઠાવાન છે તેમને બીજાનું હૃદય જીતવામાં સફળતા મળે છે. મારા માટે પણ મારા નિષ્ઠાવાન પરિજનો જ પ્રાણપ્રિય હોઈ શકે છે. અખંડજ્યોતિ, ડિસેમ્બર ઓગણીસો ચોસઠ, પાના નંબર એકાવન.